એ મારી માં, મારે તારું શું કરો? ગોબરીના પેટની આયના ગરબા કાઢા સાકી નથી ગરબા કરતી, મારું તો ફર્યું બગાડી નાખ્યું અને એક મહિનાથી માંદી પડી છો, ક્યારે હાજી થાય?
ડોશી મારી માં નકરી મને કે કે કરે છે. મારામાં તો કોઈ ધ્યાન જ નથી દેતું. અહીંયા એક મહિનાથી માંદી પડી તો પણ કોઈ દવાખાને નથી લઈ જતું.
શું કરો મારી માનો? હમણાં મારા પગ ઉપર ગરબા થૂકે.
લે બા, કા બબડો હો, હું થયો?
હવે આ બબડે તને ઓલી મારી માં એક મહિનાથી માંદી પડી હે, હાજુ થવાનું તો નામ જ નથી લેતી.
એ બા, ઈ હવે હાજી નો થઈને રોગ કરી ગયો હે.
તો હવે બેટા હવે શું કરશું?
એ બા, હેને હવે એને આપણે એ ઘરેથી જ કાઢવી દો છે, નકર હેને ઈ આપણને રોગ ચોટાડશે.
હાચી વાત ઢબુ તમારી, છોકરો કામે જાય ને એટલે એને કાઢી મૂકી બોલો દે.
હા તો હાલો હવે અહીંયા જાવી.
હાલ તો ગયા કા.
એ ભાઈ, તને આજ થોડો ફેર પડ્યો કહું છું.
શું ફેર પડે? કાંઈ ફેર પડ્યો નથી. તમે મોટા દવાખાનામાં લઈ જાવ, નકર હું આમ નામ મરી જઈશ.
પણ એલી ભાઈ, મારી આગળ એક રૂપિયો નથી, હું તને કેમ મોટા દવાખાને લઈ જાઉં? આજ હું કામે જાઉં છું ને તે અહીંયા શેઠ પૈસા આપશે ને એટલે કાલ હું તને લઈ જઈશ દવાખાને.
એ આજ મને હે ને કઈ ખાવાનું ભાવતું નથી, કાંઈ ખાધું નથી ને મારા હાથે કિલો જેવા સફરજન લેતા આવજો ને.
હા તો કાંઈ વાંધો નહીં, હું સાંજે છૂટીને આવીશ ને એટલે તાર હાટુ કિલો સફરજન લેતા આવીશ. અને બાને મેં કીધું છે શેરો બનાવી તને ખવડાવશે હો.
એ હારું.
હા, સુઈ જા હવે પાછી હો. હા.
લે લે મારી માને શેરો સફરજન ખાવા હે, ઉતા ઉતા ભેંસનો પોદરો ખાની ઈ મીઠો દે. હાલો ઢબુ, અહીંયા ધરાન શેરો ખવડાવો એને. હાલો હાલ હાલ.
એ બા, તમે આ શું કર્યું? હું આયા હુતી હતી, મને ખાટલા હેઠી ઠોકી દીધી.
મેં હરખું જ કર્યું, જે કર્યું ની.
એ બા, પણ હું તમને શ્યાં આડી નડી હતી, મને પાડી દીધી, મારી કેડમાં લગાડી દીધું.
મારી માં તું માંદી છો ને એટલે તમને આડી નડે. કામ અમારે બધું કરવાનું છે, તારી આખો દી સેવા જ કરવાની. ડોશી ડોહો આવીને મને ખારો થાય કે હજી કામ કામ નથી કર્યું, તારી સેવામાં હોય ત્યારે કામ કરે ને.
માં મને હું એટલે બધાય કંદડો છો તમે બધાય માંદી સૌ હકેથી હુવા તો દ્યો.
હવાઈને દેવી નીકળ આથી ઘરવાળી નીકળતા તે ડોકું તો નાખી આયા.
પણ બા હું માંદી સૌ બારી શ્યાં જઈશ?
તારે ક્યાં જાવું એ જાવ, અને તને નાખવી જ નથી.
એ હારું બા, તમે રાડું નાખો માં હું વહી જઈશ.
હા જાને. મારી માં હાલતા હાલતા ગોતા કાંઈ ખાતા ખાતી જ નથી. હાલો ઢબુ, આનું શું કરું આપણે?
હા ઓ બા, હું એને હવે પોદરા નાખવા વઈ જાઉં.
એ હા, હું લોટા કરી નાખું.
એ હા.
અલી એ જમકુડી રોતી રોતી ક્યાં ઉપડી?
એલી ભૂરી, મારે તને શું વાત કરવી હવે?
કઈ કે તો ખબર પડે.
એટલે તને ખબર છે હું એક મહિનેથી માંદી હાવ.
હા, એ તો મને ખબર, એક મહિને માંદીમાં શું થયું?
એટલે મારી હાવું અને ઓલી ટપોડી હું ખાટલામાં હુતી હતી, ખાટલો ઊંધો નાખી દીધો કે ઉપર તને જોઈતી જ નથી.
આમ તું રોતી રોતી ક્યાં જા?
એટલે માર માન ઘરે જાવું.
તાર માની ને જાવ, હાલ માર ઘરે આવી.
એટલે ના, હું હવરે હવરે માર માન ઘરે વહી જઈશ.
આ કડીમાં ઢબુડી કેવા કેવા, આ એક મહિને માંદી હે તો આને કંદડે હે.
હરે મારા સાધુ કે હવે રે મારે.
એ શું કયો બાપુ?
આ રોતે રોતે ક્યાં જાસ?
એ બાપુ, તમને મારા દુઃખ ની શું વાત કરું?
પણ આ બાપુને દુઃખની વાત કરીશ તો ખબર પડશે ને. તું વાત કર્યા વગર ના બાપુને ખબર કેમ પડશે?
એ બાપુ, હું એક મહિનેથી માંદી છું.
એક મહિનાથી તું માંદી છો?
એ હા બાપુ.
હું તને હાજી કરી વારું બેટા.
એ બાપુ, તમે મને હાજી કરી વારજો.
હા બેટા.
તો હાજી કરી નાખો ને મને.
બેટા તું આખું વીછી જા, હું તને હાજી કરી દઉં.
એ હા બાપુ. વાહ બાપુ વાહ, તમે તો મને હાજી કરી દીધી હોય. ભલે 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 ભલે. પણ બાપુ, તમે મને હાજી તો કરી દીધી, પણ ઘરે જઈશ તો માર હાવું અને માર જેઠાણી બે મને કંદાડશે.
લે, તને તારે હાવું અને તારી જેઠાણી કંદડે છે?
એ હા બાપુ, મને બહુ કંદડે છે. હું એક મહિનેથી માંદી જાઉં ને તે ખાટલામાં નિરાંતે ઉઠી હતી, ખાટલો ઊંધો નાખીને મને તગડી મૂકી ઘરેથી.
તને બેટા એવું કરે છે?
હા બાપુ, મને બહુ કંદડે છે ઈ બે.
તો હું તને આ બાપુની જડી આપું છું, તારે જ્યારે જરૂર પડે ને ત્યારે બાપુની લાઠીને યાદ કરજે, એટલે તારું કામ બધું દૂર થઈ જાય છે બેટા.
હે બાપુ, આ લાકડીથી બધું કામ થઈ જાય છે?
હા.
આ તે હાલો બાપુ ઘરે ઘડી.
ના, મારે ઘરે નથી આવું, મારે આજે કામરૂ દેશમાં ઘણું કામ છે બેટા.
એ હારું બાપુ, તો તમે જાઓ. આ તો ડોશીનો નીનો વારો જ છે, હમણાં બાટકી બનાવી નાખું.
શા મારી દે ડોશી? બારી નીકળે ડોશી.
લે મારી બા પાછી કેમ આવી? આટલી બધી જોરથી કેમ બોલે? હમણાં તો હાલવાનો વેત નતો ને.
ઈ બધી ડોશી તારે ન જોવાનું.
અરે તું કર લે શું?
એલી ડોશી, આ શું કહું, મારા હામું પડવાના કરતા તને કાંઈ કી નાખ્યું.
હવે કાંઈ કઈ નાખીશ મારી એક છોકરી લેતા બાતરી બાતરી ખાઈ નાખી.
એ ડોશી, તું મારા દાંત પડી.
હા, તારા તે સંપૂર્ણ નાખે લે.
એ તો ઊભી મેં જાદુ વાલા બાબા, જાદુ વાલા બાબા, આને યાર બનાવી દો હટ.
ઓય બાપા રે, આ જમકુડીએ તો હાસ કાત માર હાવું નિયારું બનાવી નાખ્યો. લા એને મન ગાય ગામાં હારણ કેવા જવા દે, નકર આ મને બનાવી નાખશે.
મારી માં ભાગે ક્યાં? ઊભી માર, તને તો કૂતરો બનાવું, કૂતરો.